ભાવનગરની એક જાણીતી સંસ્થા છે, એકેડેમિક એસોસિએશન ઓફ ભાવનગર.
એમની નવી સમિતિ બની છે અને શપથ ગ્રહણ પણ થયો.
હા, બરાબર. આ એસોસિએશન, ખબર છે ને, 27 વર્ષ જૂની છે. એટલે શિક્ષણ અને સામાજિક ક્ષેત્રે એમનું કામ લાંબા સમયથી ચાલી રહ્યું છે. જે શપથગ્રહણ સમારોહ થયો એની શરૂઆત અમદાવાદ વિમાન દુર્ઘટનાના દિવંગતો માટે 2 મિનિટના મૌન સાથે થઈ હતી. તો આ એસોસિએશન લગભગ 27 વર્ષથી ભાવનગરમાં કાર્યરત છે. શૈક્ષણિક અને સામાજિક બંને ક્ષેત્રે કામ કરે છે. અને એમની આ નવી કાર્યકારી સમિતિ વર્ષ 2025થી 27 માટેની, એનો શપથગ્રહણ સમારોહ 20 જૂને યોજાયો વિશાલા પાર્ક ખાતે. તો પ્રમુખ તરીકે છે શ્રી હેમંતભાઈ સોલંકી, પછી ઉપપ્રમુખ શ્રી નિમિષભાઈ ભૂપતાણી, મહામંત્રી છે શ્રી પ્રણવભાઈ દેવલુક, સહમંત્રી શ્રી ચિરાગભાઈ મહેતા અને સંગઠન મંત્રી તરીકે શ્રી મહેશભાઈ ગોહેલ, ખજાનચી શ્રી પાર્થિવભાઈ ત્રિવેદી અને ખાસ તો મહિલા સંગઠન મંત્રી તરીકે શ્રી સુનાલીબેન આહુજા. એટલે આખી ટીમ છે.
આમાં જે નવા પ્રમુખ છે, શ્રી હેમંતભાઈ સોલંકી, એમનું નિવેદન થોડું રસપ્રદ લાગ્યું મને.
એમણે કહ્યું કે આ પદ એમના માટે ગૌરવ તો છે જ, પણ સાથે મોટી જવાબદારી પણ છે અને એમણે શૈક્ષણિક ક્ષેત્રે નવી પહેલ કરવાનું વચન આપ્યું.
પણ એમાં ખાસ કરીને એમણે ટ્યુશન ક્ષેત્રે નવી પહેલની વાત કરી. આ થોડું રસપ્રદ છે.
અને બીજું, દરેક સભ્યની સક્રિય ભાગીદારીને પ્રોત્સાહન આપશે. આ બંને મુદ્દા મહત્વના છે.
અને કાર્યક્રમનું સમાપન રાષ્ટ્રગાન સાથે થયું, જે હંમેશા ગૌરવની ક્ષણ હોય છે.
અને એમણે પેલું વાક્ય પણ કહ્યું કે આ પદ માટે મળેલો વિશ્વાસ ગૌરવ અને જવાબદારી બંને છે. આ બતાવે છે કે એમને સંસ્થાના ઇતિહાસ અને એની જે પ્રતિષ્ઠા છે એનો ખ્યાલ છે.
હા, જવાબદારી તો ખરી જ.
ચોક્કસ. આટલા વર્ષોથી ચાલતી સંસ્થાનું નેતૃત્વ કરવું એ ખાલી પદ નથી, એક વારસો છે જેને સાચવીને આગળ લઈ જવાનો છે. એટલે કદાચ પેલી નવી પહેલ અને સક્રિય ભાગીદારી વેળી એ આ જવાબદારી નિભાવવાનો એમનો રસ્તો હોઈ શકે.